બે સંતોની મિલકત વચ્ચેની લડાઈમાં કોઈ દિવસ સમાજે ના આવવું જોઈએ. માત્ર ને માત્ર સંત સમુદાય એ સાથે મળીને એ સંતોની લડાઈનું નિરાકરણ લાવવું જોઈએ. પરંતુ અમદાવાદના સરખેજ સ્થિત ભારતી આશ્રમનો વિવાદ એટલો વકર્યો કે સમાજ ઉપર વાત પહોંચી અને સમાજના આગેવાનો આ વિવાદને શાંત કરવા માટે પહોંચ્યા. આ તમામની વચ્ચે કોળી સમાજના એક આગેવાનને ધમકી આપવામાં આવી છે અને ધમકી મળતાની સાથે જ ભાવનગરના નીલમબાગ પોલીસ મથક ખાતે એક અરજી આપવામાં આવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. અમદાવાદ સ્થિત 50 કરોડ કરતાં પણ વધારેની કિંમત ધરાવતો ભારતીય આશ્રમ છેલ્લા કેટલાક સમયથી વિવાદમાં એટલા માટે આવ્યો છે કે સરખેજના ભારતીય આશ્રમની અંદર હરિહરાનંદ બાપુ એક દિવસ મોડી સાંજે આશ્રમ ખાતે આવીને આશ્રમનો કબજો મેળવે છે અને ત્યારબાદ ઋષિ ભારતી અને હરિહરાનંદ બાપુ વચ્ચે વિવાદ સર્જાય છે અને બંને પક્ષે મીડિયા સામે નિવેદનો આપવામાં આવે છે અને બંનેના નિવેદનોની વચ્ચે કેટલાક કોલ રેકોર્ડિંગ્સ પણ સામે આવે છે અને કેટલાક વિડીયો પણ સામે આવે છે અને આ તમામની વચ્ચે સમાજની એન્ટ્રી થાય છે. ઋષિ ભારતી બાપુના સમર્થનની અંદર કોળી સમાજ આવે છે અને કોળી સમાજના આગેવાનો એવું કહે છે કે અમારા સમાજના કોઈ વ્યક્તિ સંત બને તો અમને એ સંત ઉપર ગૌરવ હોવું જોઈએ, કેમ કે એ અમારા સમાજમાંથી આવે છે. અમારા સમાજના બનેલા એ સંત એ અઢારે વર્ણના એટલે કે તમામ સમાજનું કલ્યાણ કરવા માટે સંત બન્યા છે. જો એ સંત માટે કોઈ આફત આવે તો અમારે એમની પડખે ઊભું રહેવું પડે. આ વાત જાણીને ગુજરાતભરમાંથી કોળી સમાજના આગેવાનો લંબે નારાયણ સ્થિત આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને તે આશ્રમ ખાતે પહોંચીને તમામ લોકોની એક મિટિંગ કરવામાં આવી હતી અને મિટિંગ બાદથી એજન્ડા નક્કી કરવામાં આવ્યો કે ઋષિ ભારતી બાપુને ફરી એક વખત સરખેજ ભારતી આશ્રમનું ગાદીપતિ આપવામાં આવે. આ તમામની વચ્ચે હરિહરાનંદ ભારતી કે જે સરખેજ આશ્રમ પહોંચ્યા હતા, જેને ત્યાં કબજો મેળવ્યો હતો, તેમના આશ્રમના મેનેજર તરીકે રામ ગઢવીની નિમણૂક થયેલી હતી અને જે રામ ગઢવીની નિમણૂક થયેલી હતી એ રામ ગઢવી અને કોળી સમાજના આગેવાન કે જે ઋષિ ભારતી બાપુના સમર્થનમાં આવ્યા હતા એ Muna chogath બંને ભાવનગરની જેલમાં સાથે હતા. બંને જેલની અંદર સાથે હતા કે જેને લઈને બંને એકબીજાને ઓળખતા હતા, પરંતુ હવે સંતને લઈને વાત આવી હતી, સમાજને લઈને વાત આવી હતી, એટલે હવે બંને આમને સામને આવ્યા છે. બંને એકબીજાની સામે આરોપ પ્રત્યારોપ લગાવી રહ્યા છે. તેવામાં Muna chogathને કે જે કોળી સમાજમાંથી આવે છે અને અખિલ ભારતીય કોળી સમાજના ઉપપ્રમુખ પણ છે, તેમને ધમકી આપવામાં આવે છે. Muna chogathને ધમકી મળતાની સાથે જ ભાવનગર જિલ્લા અને ભાવનગર ગ્રામ્ય વિસ્તારના કોળી સમાજના તમામ આગેવાનો સાથે મળે છે અને નીલમબાગ પોલીસ મથકે અરજી આપવા માટે જાય છે. આ અરજી દરમિયાન કોળી સમાજના આગેવાનો શું કંઈ કહી રહ્યા છે એકવાર એ પણ સાંભળો.
આજે જે સરખેજ આશ્રમમાં જે કોળી સમાજ વિરુદ્ધના જે નિવેદનો આપ્યા છે, કીર્તિ પટેલે અને રામ ગઢવીએ, તો એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને બીજી વાર આનો એવો સંદેશો જવો જોઈએ કે બીજી વાર કોઈ ખોટી રીતે નામ ન લે અને સમાજને કોઈ એક સમાજને ટાર્ગેટ ના કરે.
હું અત્યારે અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાતના ઉપપ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યો છું. આજે અમે અમારા કોળી સમાજના આગેવાનો ભાવનગર શહેર અને ગ્રામ્યના દરેક અમારા નાના મોટા આગેવાનો અહીંયા હાજર છે, સામાજિક આગેવાનો, અને અમે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ. આ ફરિયાદનું એક જ કારણ છે કે અમદાવાદ ભારતીય સરખેજ આશ્રમનો જે અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે વિવાદિત, એ મુદ્દો છે એ ખરેખર સંતોનો મુદ્દો છે અને સંતોનો મુદ્દો હોય એમાં કોઈ અસામાજિક તત્વોએ પ્રવેશ કરી અને ગેરકાયદેસર કબજો ન કરવો જોઈએ. એના અનુસંધાને અમે અહીંયા એકત્રિત થયેલા છીએ. અને ખાસ કે પાલતાણા ઇન્સ્ટિટ્યૂટ રામ ગઢવી અને જે સ્ત્રી જાતિ ઉપર જે કલંક છે એવી કીર્તિ પટેલે જે પાયા વિહોણા આક્ષેપો કર્યા છે અને અમને ફોનમાં ધમકીઓ આપે છે મારી નાખવાની અને કામ ઉતારવાની ના રામભાઈ ગઢવી પાલતાણા ઇન્સ્ટિટ્યૂટ, તો એમની વિરુદ્ધ અમે ફરિયાદ દાખલ કરવા માટે થઈ અમે અમારા કોળી સમાજના ગ્રામ્ય તથા શહેરના નાના મોટા બધા આગેવાનો અહીં આવ્યા છીએ.
આજરોજ અમે નીલમબાગ ખાતે પોલીસ સ્ટેશન ખાતે અમે ફરિયાદી નોંધાવવા આવ્યા છીએ. સરખેજનો જે આશ્રમનો વિવાદ ચાલી રહ્યો છે એમાં જે અમુક લોકોએ માથાભારે તત્વો લોકો હોય એ તત્વોએ અમારા કોળી સમાજના આગેવાન મુનાભાઈને જાહેરમાં ઉતારી દેવાની ધમકી આપી છે. એના અનુસંધાન અમે આજરોજ ફરિયાદી કરવા આવ્યા છીએ.
આજરોજ જે અમદાવાદમાં સરખેજ ખાતે આશ્રમ આવેલ છે, જેનો વિવાદ હાલે છે, તેના અનુસંધાને કીર્તિબેન પટેલ અને રામદાન ગઢવીભાઈ જે સમાજ વિશે અમારા સમાજમાં જે લાગણી દુભાવે એવા વાક્યો બોલે છે, એના અનુસંધાને અમે નીલમબાગ પોલીસ સ્ટેશને આવેદન ફરિયાદ કરવા આવ્યા છે.
Newz Room પહેલેથી કહેતું આવ્યું છે કે બંને સંત વચ્ચેની આ લડાઈની અંદર, સંતની આ મિલકતોની લડાઈની વચ્ચે ક્યારેય સમાજે ન આવવું જોઈએ અને સમાજને દાખલ પણ ના કરવો જોઈએ. પરંતુ તેમ છતાંય કોળી સમાજ મેદાને આવ્યો છે અને ઋષિ ભારતી બાપુના સમર્થનની અંદર આ તમામ લોકોએ આગળ આવ્યા અને જેથી હવે એમાંથી એક વ્યક્તિ એટલે કે Muna chogathને ધમકી મળી છે. હાલ તો નીલમબાગ પોલીસ મથકે અરજી આપ્યા બાદ આ તમામ આગેવાનો જે છે તે પોલીસની કાર્યવાહીની રાહ જોઈ રહ્યું છે. જ્યારે બીજી તરફ હરિહરાનંદ ભારતી કે જેઓ સરખેજ આશ્રમ ખાતે છે અને અહીંયાથી તેઓ જુનાગઢ, સરખેજ, કેવડિયા સહિત તમામ આશ્રમનું સંચાલન પણ તેઓ કરી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી આ વિવાદ ચાલી રહ્યો હતો, તે વિવાદની વચ્ચે થોડી શાંતિ પણ જોવા મળી, પરંતુ ફરી એક વખત સરખેજનો આ ભારતી આશ્રમ ચર્ચાનો વિષય બન્યો છે. આપને શું લાગી રહ્યું છે સરખેજના ભારતી આશ્રમના આ વિવાદને લઈને તે આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ Newz Roomને આપ આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.